Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. હોલી જોલી ગ્રૂપ દાહોદ દ્વારા હેપ્પી સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું. આજના આધુનિક ઇન્ટરનેટ અને ટેકનોલોજીના યુગમાં લોકો મોબાઈલની દુનિયામાં જ ખોવાયેલા રહેતા હોય છે, જેના કારણે પહેલાંની શેરી મહોલ્લાની રમતો બિલકુલ લુપ્ત થઈ ગયેલ છે. એવામાં લોકોમાં આ રમતો પ્રત્યે ફરી રસ પેદા થાય અને આ રમતોના મહત્વ વિશે આજના યુવાનોમાં જાગૃતિ આવે અને રમતોની સાથે મનોરંજન, સ્વાસ્થ્ય પણ સચવાય તેવા આશય સાથે હોલી જોલી ગ્રૂપ દાહોદ દ્વારા હેપ્પી સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેપ્પી સ્ટ્રીટમાં ઝુંબા ડાન્સ અને વિસરાઈ ગયેલી રમતો જેમ કે સાપસીડી, દોરડા કૂદ, સંગીત ખુરશી, કોથળા કૂદ જેવી અનેક રમતોના આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ રસ્તા ઉપર લોકોએ ચિત્રો દોરી પોતાની અંદરની ચિત્રકળાને પણ પ્રદર્શિત કરી હતી. આ વિસરાઈ ગયેલી રમતો પ્રત્યે લોકો ફરી જાગૃત થાય અને રમતો તથા ડાન્સની સાથે આનંદ માણે તે માટે હોલી જોલી ગ્રૂપ દ્વારા દર વર્ષે હેપ્પી સ્ટ્રીટનું આયોજન કરવામાં આવે છે. શહેરના વિશ્રામગૃહ આગળ વહેલી સવારથી જાહેર માર્ગ ઉપર યોજાયેલ કાર્યક્રમમાં વૃદ્ધો, મહિલાઓ, બાળકો દરેકના ચહેરા ઉપર એક અલગ જ સ્મિત સાથે આનંદ જોવા મળતો હતો. ઉંમરના કોઈ ભેદભાવ વિના રસ્તા ઉપર લોકો દોડતા, કૂદતા હતા, ભમરડા ફેરવતા હતા, સાપસીડી જેવી અનેક વિસરાઈ ગયેલી જૂની રમતો રમીને આનંદ માણી રહ્યા હતા. દરેક લોકો પોતાના બાળપણમાં ખોવાઈ ગયા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. સિનિયર સિટીઝન ગ્રુપના સભ્યો પણ મન મૂકીને ડાન્સ કરતા નજરે પડ્યા હતા. કાર્યક્રમમાં કોઈ નાત જાતના કે ઉંમરનો ભેદભાવ વગર લોકો આયોજનમાં જોડાયા હતા અને હોલી જોલી ગ્રુપે રવિવારની સવાર દાહોદવાસીઓ માટે એક યાદગારની સાથે આનંદદાયક સવાર બનાવી દીધી હતી.